કાકા, પૈસા આજે મન.
જો હવે કેમ કોઈ આવતું નહીં?
પા કાકા, તમને આટલી ઉંમરે ના ફાવે? મને આલો ફોન નહીં પૈસા.
તાર પૈસા શું કરવા છે?
બધી પૈસા વળી જોવી આલો કે.
તું પૈસાની વીમો તો છે ને?
ના.
વ્યસન કરે છે ને?
હા.
પૈસા લે,
આ ફોન લઈ તું.
લઈ જા.
પૈસા મળ્યા, હવે દુકાન જાવું પડશે.
ત્યાં છોકરા શું બાકી છે?
કોઈ નહીં કાકા.
હારું જા.
એટલે આ લાલો ચલો, લાલો તો આવ્યો.
ઓય, પણ મારા જોડે પૈસા નહીં.
એ દુકાન નહીં જાવું? હું લાયો.
કેટલા હી?
દસ દસ રૂપિયા આવી.
આપણે દસ રૂપિયામાં શું થાય? બીજા પૈસા લેતા હતા કાકા જોડે.
આ લેતા આવું. કોઈ ઉભો રે, હું લઈને આવું.
સારું સારું.
ત્યાં લાલો લુખ્ખો કશું પૈસા પૈસા લાવતો નહીં. કાલથી તો મુએ પૈસા નહીં લાવું ને પૈસા બધું ખાવું હોય.
કશી જરૂર નહીં, મારા ભાઈબંધ લાવે એટલે મારે તો ખાવાનું મલાઈ દે. પાછો વળ્યો લ્યા. એટલે કેમ વળ્યો લ્યા? ભાઈબંધ આવે એટલે પાછો વળ્યો છે.
કાકા, મને વધારે પૈસા આલો, આટલા પૈસા વાકર ના ચાલી.
હા, ચમ દસ રૂપિયા તો આન્યા છે.
પણ કાકા, દસ રૂપિયા નહીં, મને બીજા વીસ દસ રૂપિયા આલો.
હાલ લે, કોઈ વ્યસન ના કરજો પાવ.
સારું.
હવે આખો દાડી પૈસા લઈ જાય, પૈસાનું શું કરતો હોય? આખો દાડી વ્યસન કરતો, મને ખબર નહીં. સીઆઈડી કરવી પડશે હવે મારે.
બેસી વાત કહેતા હતા. કોઈ નહીં તો પૈસા માગતો હતો.
હેડ તાણી, હવે ખાવાનું જાઉં.
એટલે મને લાગે કોક ચીડા આવે એટલે કોક કહી દે મારા કાકાને, એટલે પછી મને કાકા માં બોલছি, એટલે તું લઈને આવતો રે. લે લે, આ વીસ રૂપિયા આવી પણ લઈને આવતો રે.
નહીં. હમ
હું એકણ ઊભો, કાકા આવશે ને તો મને બોલছি, હું એકણ મને બેસવા દે.
હા, મારો છોકરો છે જો ના ભરી હવે પેલો મારા છોકરાનો ભાઈબંધ છે ને જીત્યા નહીં, ફોન કરવા લેજે.
બોલો ફુલા કાકા, શું કામ હતું?
એટલે મારા છોકરો પેલો લાલીઓ બે રહ્યા ને, હીરા બે દુકાન કોક ખાવા જો એવું મને લાગે, એટલે તમે એને સીઆઈડી કરો.
સારું.
અને પૈસા બે હાથમાં આવી ને એટલે મને ફોન કરીને જો નીકળ આદો.
સારું.
જો અમારે છે, અમને ઘેર જવાનું.
શિયાળી કરવા તો મેલ્યો હે, પણ આપણો વિમલ લઈને જાય. હમણાં કે કે ફુલા કાકા ફોન કરવો પડશે.
આવ્યો ના આવ્યો?
લે તે કેટલી વાર કરી?
આયો આયો. એ આપણા જગ્યાએ.
હાલ પૂછ. હું તો એકલા બેઠે બેઠે કંટાળો આમ.
એટલે
હવે જગ્યા આવી ગઈ.
જીત્યો ક્યાં તો આવી આજુ કર જોવા લેજો મને. લે ઓલે પેલા બે છોકરા બેઠા છે, પણ જારે જ હવે.
કે હાલ જ ખાવાની તૈયારીમાં જ છે.
હવે બોલો. વિમલ ખાજી, વિમલ ખાજી.
તો જાય.
તમે મારો યાર.
કેમ મજા આવી? અમારા ઘરે પણ મહેમાન આવ્યા હતા, મારા ફયા હતા.
એટલે તાર પેલા શું કરે?
કોક સુવાળી એવું લાગે.
હેડો હેડો જોતા હો.
ચમ મારો?
આ વિમલો કઈ છે આવડા છે.
વિમલ હોય છે આવડા જણા છે.
બરાબર, વધારે માનો નિહાલે આવતા નહીં.
ન્યાલે નહીં જાતો.
ન્યાલે નહીં જાય.
ના કાકા, જવું ના.
આમ તાકે ન્યાલે નહીં જાતો.
ના જીત્યા, જીત્યા તો મને જ મળ્યા.
હવે હવે ન્યાલ જતો રહેજો પાઉ.
આ રવા દો, કોક શીખાલો તમે.
મને તો કઈ શીખ ના આવડતું, તમે આનો.
હવે હવે કદી વિમલ ના ખાતા. વિમલ વિમલ ખાવાથી કે એમાં કેમિકલ આવે ને ખોટા દોત બગડી ના કરે, ના ખાવી શું ખોટી.
અમે નિહાલ ત્યાં બોર ખા બી જાઓ.
હેડ હવે.
આ મારું પાંચસો પાટણ, હા.